તળાજાના સાંગાણા ગામે જાળનાથ મહાદેવ મંદિરે રામકથાનું સુંદર આયોજન. સાંગાણા ગામના જંગલ વિસ્તારમાં સ્વયં શિવલિંગ પ્રાગટ્ય થયેલ. પૌરાણિક જાળનાથ મહાદેવ નામ પડ્યું. અહીં સતત 47 વર્ષથી અવિરત રામકથા ચાલી રહી છે. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ રામકથાનું સુંદર આયોજન કરાયું છે, જેમાં દર વર્ષ વક્તા રામકૃષ્ણ શાસ્ત્રી બાપુ છોટે મોરારી બાપુ કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ વર્ષ પણ વક્તા રામકૃષ્ણ બાપુ પોતાની શૈલીમાં મધુર રસપાન કરાવી રહ્યા છે. દરરોજ હજારો શ્રોતા કથા શ્રવણ કરવા આવી રહ્યા છે અને શ્રાવણ માસ દરમિયાન કથા શ્રવણ કરી ધન્યતા અનુભવી રહ્યા છે. સાંગણા ગામ અને આસપાસ ગામડાઓ સહિત સેવાભાવીઓ ખડે પગે સેવા બજાવી રહ્યા છે. સવાર સાંજ મહાઆરતી, પૂજન સહિત ધાર્મિક કાર્યક્રમમાં ભક્તો, દર્શનાર્થીઓ, શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. આજે તળાજા તાલુકાના પિથલપુર ગામના મોક્ષધામ મંદિર સેવા સમિતિના આયોજકો, સેવકો સહિત સાંગણા ગામે કથાકાર વક્તાના આમંત્રણને માન આપી પધાર્યા હતા અને કથા શ્રવણ કરી કથાકાર રામકૃષ્ણ
ત્યાંથી પધારેલ મારે દાસભાઈ, ભરતભાઈ, કરશન, પત્રકાર શ્રી અને આપ સૌ ભાઈ બહેનો, સૌને મારા પ્રણામ. અયોધ્યામાં
બાપુ અને જાળેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવેલ.
હેલો.
તેમજ પિથલપુર ગામના ભક્તો, સેવકો દ્વારા વ્યાસપીઠ પરથી કથાકારનું શાલ ફુલહારથી સન્માનિત કર્યા હતા અને સાંગાણા રામકથાના આયોજકો દ્વારા પિથલપુરથી આવેલ તમામ સેવકોને તેમજ તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી સહિતને સન્માનિત કર્યા હતા. વ્યાસપીઠ પર અનોખો સહયોગ રચાયો હતો. કથાકારનું પત્રકારે અને પત્રકારનું કથાકારે સન્માન કર્યું હતું. વ્યાસપીઠ પર પિથલપુર ગામના સેવકો અને કથાકાર ગદગદ થઈ ગયા હતા.
મારા ગામનો એક થાય છે પાંડિત ડીડી, મારે હારે ભણતો.
આજે બહોળી સંખ્યામાં કથા શ્રવણ કરવા ભક્તો ઉમટ્યા હતા. વિશાળ પટાંગણ મંડપ ભરચક થઈ ગયો હતો. અહીં દરરોજ સવારથી મોડી રાત્રિ સુધી ભોજન પ્રસાદ સહિત સુંદર આયોજન થઈ રહ્યા છે. રાત્રિએ ભજન, સંતસંગ, કીર્તન સહિત સુંદર આયોજન થઈ રહ્યા છે. સાંગાણા ગામ અને પંથક રામકૃષ્ણમય બન્યું. રામકથામાં આવતા દરેક પ્રસંગો ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી છે.
ધન્યવાદ.
વ્યાસપીઠ પરથી વક્તા રામકૃષ્ણ બાપુએ જણાવેલ કે આવનારી નવરાત્રિમાં કોઈ કાળો ડાઘ ન લાગે એવું કોઈ કાર્ય ન કરતા કે તમારા માતા પિતાનું માથું ઝૂકી જાય અને ચંપલ શૂઝ પહેરી રાસ ગરબા ન રમવા કે પડમાં ન જવું જોઈએ.
પરથી.
અહીં મહામંડલેશ્વર રમજુ બાપુની પ્રેરણા અને સમગ્ર ગામજનો દ્વારા સુંદર આયોજન કરાયું છે. અહીંની લોકવાયકા મુજબ શિવલિંગ સ્વયં પ્રગટ થયેલ અને શિવલિંગ નીચે પુષ્કળ ધન દટાયાની લોકવાયકા મુજબ ચોર ચોરી કરવા માટે શિવલિંગ તોડવા અનેક પ્રયાસ કરેલ, શિવલિંગમાંથી ભમરા ઉડતા ચોરોને ભાગી જવું પડેલ અને જંગલ નજીક એક નેસડો હતો, ત્યાં માનવ વસવાટ હતો અને એક વૃક્ષ હતું, ત્યાં ડાળી પરથી શિવલિંગ ઉપર જળાભિષેક થતો એટલે જાળેશ્વર નામ પડ્યાની લોકવાયકા. અહીં એક ઇતિહાસ રસાયો છે. 47 વર્ષથી એક જ જગ્યાએ એક જ વ્યાસપીઠ ઉપર એક જ વક્તા દ્વારા દર વર્ષ રામકથા યોજાઈ રહી છે અને વક્તા રામકૃષ્ણ છોટે મોરારી બાપુ કથા શ્રવણ કરાવી રહ્યા છે. સાંગણા ગામના તમામ સેવાભાવીઓ દ્વારા સુંદર આયોજન કરેલ. અહીં શ્રાવણ માસ સહિત બારે મહિના ભક્તો દર્શનાર્થીઓ શ્રદ્ધાભેર દર્શન કરવા આવે છે. શ્રાવણ માસમાં દર્શન કરવાથી તમામ દુઃખ દૂર થઈ જાય છે. વ્યાસપીઠ પર વક્તા આજે બરાબર ખીલ્યા હતા. દર વર્ષે શ્રવણ માસના નાગ પાંચમના દિવસથી રામકથાનો 9 દિવસ માટે પ્રારંભ થાય છે. આજે પીથલપુર ગામના મોક્ષ મંદિરના આયોજકો, સેવકો, પત્રકારોને વ્યાસપીઠ પર સન્માનિત કર્યા હતા. રિપોર્ટ મથુર ચૌહાણ, બોરડા.
નવરાત્રીમાં મારી વિનંતી કે નવરાત્રીમાં રાસ ગરબા બધું જ લેજો, પણ માને શરમ ન થાય એ ધ્યાન રાખજો. આજે સંપલ બૂટ સહિત ગરબાઓ લેવા કે નહીં? હે, ગામડાના આપણા ગરબા મને સાંભળે. અમારા ગામમાં પરમાં હાલવું હોય તો સંપલ બૂટ કાઢીને હાલવું પડે પરમાં. મારા યુવાનોને મારી વિનંતી કે નવરાત્રિનો ઉત્સવ કરજો, પણ ક્યાંય આપણા ચારિત્ર બગડવા ન જોઈએ, ક્યાંય આપણા ચારિત્રને કલંક ન આવે. ગીત ગાય, બધાને આનંદ. મહારાજ દશરથજી ખર્ચ બહુ કરીએ છે, હે, પણ ઉત્સવમાં આપણને શ્રદ્ધા ન હોય. આ બહુ ચોખ્ખું કરો, બહુ બહુ ચોખ્ખું. બીજું કે ધર્મના તહેવારો ઉજવો, પણ હરીફાઈથી નહીં. સિયાવર રામચંદ્ર કી જય. પછી એક સાખી બહુ સારી બોલતા મને મૈયારામ બાપુ, તમે તો જોયા નથી. આપણા જે મા બાપનું જીવન સારું હોય એના દીકરા દીકરીઓ કોઈને બગડે નહીં. હે, ઘરમાં સારું જીવન. સુધીર હોય સુત, ચાર દીકરા થશે ત્રિભુવન વિદે, પણ ભાવથી સેવા કરીએ તો.
ભગવાનને જ આવડે. એમ જેમ માં કહે છે એમ રામ તોય મને માપી લીધા કે રામને માપી લીધા કે રામાપીરને માપી લીધા કે મા અંબાને માપી લીધા. જે મપાય નહીં, જેનો કોઈ આંકડો નથી. હું જ્યારે ભણતો ત્યારે કોઈ એમ દુનિયાનો કોઈ સંત એવો નથી કે બે હાથ વાળો એવો આવું કેમ? તો મહારાજ બાળક જન્મે, બાળક આનું જતન કરવાથી બધાને મદદ.